આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબના પદ ગ્રહણ સમારોહમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલજી વાસ્તિક સાહેબ નવા વરાયેલા પ્રદેશના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ વિરોધ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી સાહેબ આપણા સહ પ્રભારી શ્રીઓ સ્ટેજ ઉપર બિરાજમાન રાજ્યસભાના સાંસદ અને આજે એકા બીજાને હાર પહેરાવીને એક હું નહીં પણ તમે અને મારા પછી તમે એવે એક વિશાળ ભાવના બતાવીને એકા બીજાને ફૂલ હાર કરીને આપણને સૌને પ્રેરણા આપી એવા શક્તિ ગોહિલ સાહેબ સ્ટેજ ઉપરના સૌ સન્માનીય નેતાઓ સમગ્ર ગુજરાતમાંથી વધારેલા કોંગ્રેસના સૌ કાર્યકરો આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌપ્રથમ તો અમિતભાઈ ચાવડા અને તુષારભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય આ બંનેના નેતૃત્વમાં જલવંત વિજય કોંગ્રેસ પાર્ટી મેળવે એવી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું માં અંબાજીને પ્રાર્થના કરું છું કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો ત્યાગ બલિદાન અને એમાં ખાસ કરીને આપણા નેતા જ્યારે સોનિયાજીને યાદ કરીએ ત્યારે આ હું મારા પોતાના અનુભવના આધારે આપ સૌની પાસે શેર કરું છું કે અગિયારમી તારીખે અગિયાર સાત બે હજાર પછીના રોજ પેલી વખત મને જયારે અહિયાં જવા માટેનો મોકો મળ્યો ત્યારે મને પોતાને પણ એમ લાગ્યું કે ખરેખર આ ત્યાગ બલિદાન અને સમર્પિત ભૂમિ છે આ ભૂમિ એ અનેક ચડાવતાર જોયા છે અને જ્યારે એ રેસિડેન્ટ અંદર સોનિયાજી રહેતા હોય ત્યારે એક આપણાને પોતાને પણ એ જગ્યા ઉપર સમર્પિત જતું કરવાની અને મારાથી સારું કોણ છે એ કાયક કરવા માટેની પ્રેરણા જો પૂરી પાડી હોય તો એ 10 જનપતની જે જગ્યાએ સોનિયાજીના નિવાસસ્થાને આપણે સૌને પ્રેરણા મળી છે ત્યારે આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતના વિવિધ પ્રશ્નો

આપણે કબે ગભો મિલાવીને કામ કરશું તો આજ જ ગુજરાતની પ્રજા હતી કે જે આપણાને એકસો ને ઓગણપચાસ સીટો આપી હોય આજ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેને બે હજાર સત્તરમાં આપણાને સિત્તોતેર સીટો આપી હોય ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી પૂજાભાઈએ કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માપ આવે છે એટલે ક્યાંક સંગઠનમાં માં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ ને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકીનું કામ પણ કરશે એવો મને સો ટકા ભરોસો છે આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણે થી વધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે એ સિત્તોતેર સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા જ્યારે સત્તર સીટો હતી

નૈતિકતાના ધોરણે આ નૈતિકતાનો શબ્દ હટાવીને નેતૃત્વમાં સરકાર રચાય એ સ્થિતિનું આપણે સૌ નિર્માણ કરીએ એવી પણ હું આપની સૌની પાસે અપેક્ષા રાખું છું મીડિયાનો કોંગ્રેસના કાર્યકરોનો અને આમ પ્રજાનો પણ આભાર માનું કે મારા જેવા એક નાના માણસને એક ગરીબ દીકરીને અત્યારે પંચાયતથી કરીને પાર્લામેન્ટ બુદ્ધિ પહોંચાડી હોય તો એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા અને કોંગ્રેસના કાર્યકરો હજારો કાર્યકરોની મહેનત છે હજારો કાર્યકરોની લાગણી છે

કે જાગો પ્રાપ્તિ સુધી સુધી રહો જ્યાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર ના આવે ત્યાં ઊંઘથી હું ગરામ કરવી પડે તો હું ગરામ કરીને પણ એક અમિતભાઈની બેન તરીકે જ્યાં પણ પાર્ટી આદેશ કરશે ત્યાં કભા કભા મિલાવીને આપણી વચ્ચે કામ કરશું એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર